નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 13 ત્રીજો મહિનો 2024, વાર બુધવાર. આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. rajkot 1500થી 1650, અમરેલી 950થી 1629, સાવરકુંડલા 1400થી 1630, Jasdan 1450થી 1620 રૂપિયા. botad 1300થી 1686, મહુવા 1101થી 1568, ગોંડલ 1101થી 1596, કાલાવાડ 1400થી 1650 રૂપિયા. જામજોધપુર 1321થી 1611, ભાવનગર 1350થી 1613, જામનગર 1230થી 1695, બાબરા 1390થી 1645 રૂપિયા. જેતપુર 1000થી 1700, વાંકાનેર 1350થી 1650, મોરબી 1300થી 1630, રાજુલા 1000થી 1620 રૂપિયા. હળવદ 1300થી 1579, તળાજા 1200થી 1585, બગસરા 1250થી 1648, ઉપલેટા 1300થી 1605 રૂપિયા. માણાવદર 1440થી 1645, વિછિયા 1350થી 1645, ભેંજાળ 1300થી 1640, ધારી 1301થી 1566 રૂપિયા. લાલપુર 1420થી 1621, ખંભાળિયા 1425થી 1538, ધ્રોલ 1400થી 1721, પાલીતાણા 1200થી 1550 રૂપિયા. હારીજ 1430થી 1631, ધનસુરા 1400થી 1525, વિસનગર 1250થી 1660, વિજાપુર 1431થી 1649 રૂપિયા. માણસા 1270થી 1629, કડી 1500થી 1680, પાટણ 1200થી 1667, સિદ્ધપુર 1321થી 1671 રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.